નમસ્કાર, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, ગુજરાતના દરેક ખેડૂતો માટે ઉપયોગી યોજના કલ્ટિવેટર સાધનમાં સબસિડી યોજના વિશે આ વિડીયોમાં આપણે વિસ્તૃતથી માહિતી મેળવીશું. જી હા ખેડૂત મિત્રો, કલ્ટિવેટર સાધનમાં રૂપિયા 50,000 સુધીની સબસિડી આપવામાં આવે છે. આ વિડીયોમાં આપણે કલ્ટિવેટર સાધનમાં કેટલી સબસિડી મળશે, કલ્ટિવેટર સાધનમાં સબસિડી મેળવવા માટે ઓનલાઈન અરજી કરવાથી લઈને સબસિડી ખાતામાં જમા થાય ત્યાં સુધીની તમામ પ્રક્રિયા વિશે આ વિડીયોમાં આપણે વિસ્તૃતથી માહિતી મેળવીશું. માટે આ વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. વહાલા ખેડૂત મિત્રો, એ પહેલાં આપ સૌને જણાવી દઈએ કે જો આપ સૌ અમારી ચેનલ પર નવા હો, અમારો આ વિડીયો પહેલીવાર જોઈ રહ્યા હો તો ખેતીવાડીની ખૂબ જ આધુનિક માહિતી, સબસિડીની યોજનાઓ વગેરે વિશે માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી અને બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌને મોબાઈલમાં સરળતાથી મળતી રહે. હવે આપણે કલ્ટિવેટર સાધનમાં કેટલી સબસિડી મળે છે એના વિશે વાત કરીએ તો ટ્રેક્ટરના હોર્સ પાવર પ્રમાણે અલગ અલગ જાતિ પ્રમાણે સબસિડી આપવામાં આવે છે. જેમાં આપણે માહિતી મેળવીએ તો અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ સિવાયના, એટલે કે એસસી અને એસટી કેટેગરી સિવાયના જે ખેડૂતો હોય, સામાન્ય જાતિના ખેડૂતો, જેમાં પુરુષ ખેડૂત હોય જેમની જમીન 2 હેક્ટર કે તેનાથી વધારે હોય એવા ખેડૂતો માટે જેમનું ટ્રેક્ટર 20 બીએચપી એટલે 20 હોર્સ પાવર સુધી ચાલતા ટ્રેક્ટરમાં કલ્ટિવેટરની ખરીદી કરે તો કુલ ખર્ચના 40% અથવા રૂપિયા 16,000, મિની ટ્રેક્ટરની જે કલ્ટિવેટર દાંતી આવે દાંતી, એની ખરીદી પર કુલ ખર્ચના 40% અથવા રૂપિયા 16,000, બેમાંથી જે ઓછું હોય એટલી સબસિડી આપવામાં આવશે. આ જ ખેડૂતો માટે ટ્રેક્ટર 20 બીએચપીથી 35 બીએચપી એટલે કે 20 હોર્સ પાવરથી લઈને 35 હોર્સ પાવર સુધીના ટ્રેક્ટરમાં ચાલતા કલ્ટિવેટર સાધનમાં કુલ ખર્ચના 40% અથવા રૂપિયા 25,000, બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. આગળ આપણે જોઈએ ખેડૂત મિત્રો, તો જે ખેડૂતોનું ટ્રેક્ટર 35 બીએચપી એટલે કે 35 હોર્સ પાવરથી વધુમાં ચાલતા કલ્ટિવેટર સાધનમાં કુલ ખર્ચના 40% અથવા રૂપિયા 40,000, બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. આગળ આપણે આ કેટેગરીના આ ખેડૂતો સિવાય માહિતી મેળવીએ તો અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ એટલે કે એસસી અને એસટી કેટેગરીના ખેડૂતો ઉપરાંત આ સિવાયના જે સામાન્ય જાતિના ખેડૂતો હોય, જેમાં નાના અને સીમાંત એટલે કે જે ખેડૂતોની જમીન 2 હેક્ટર કરતાં ઓછી હોય અને મહિલા ખેડૂત હોય એમને 20 બીએચપી સુધીના ટ્રેક્ટર એટલે કે જે ખેડૂતોનું ટ્રેક્ટર 20 હોર્સ પાવર સુધીનું હોય એમને કલ્ટિવેટરની ખરીદી પર કુલ ખર્ચના 50% અથવા રૂપિયા 20,000, બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે.
આગળ આપણે જોઈએ તો ટ્રેક્ટર 20 બીએચપીથી વધુ અને 35 બીએચપી સુધી, એટલે કે ટ્રેક્ટર 20 હોર્સ પાવરથી માંડીને 35 હોર્સ પાવર સુધીના ટ્રેક્ટરમાં ચાલતા કલ્ટિવેટર ઉપર કુલ ખર્ચના 50% અથવા રૂપિયા 30,000, બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. આગળ આપણે જોઈએ તો ટ્રેક્ટર 35 બીએચપીથી વધુ, એટલે કે 35 હોર્સ પાવરથી વધારે ચાલતા ટ્રેક્ટરની ખરીદી પર, ટ્રેક્ટરમાં ચાલતા કલ્ટિવેટરની ખરીદી પર કુલ ખર્ચના 50% અથવા રૂપિયા 50,000, બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. આ રીતે સબસિડી આપવામાં આવે છે. ખેડૂત મિત્રો, આગળ આપણે જોઈએ તો આ સાધનમાં સબસિડી મેળવવા માટે ઓનલાઈન અરજી ક્યાં અને ક્યારે કરવી છે? ખેડૂત મિત્રો, ગુજરાત સરકાર દ્વારા દર વર્ષે ikhedut portal પર આ યોજનામાં સબસિડી આપવામાં આવે છે. જે સમયે આપણે ગુજરાત સરકાર દ્વારા કલ્ટિવેટર સાધનમાં સબસિડી જાહેર કરવામાં આવે ત્યારે ગુજરાત સરકારના ikhedut portal પર ખેતીવાડી યોજનાઓમાં કલ્ટિવેટર નામના ઘટકમાં અરજી કરવાની રહેશે. હવે આપણે જાણીએ ઓનલાઈન અરજી કેવી રીતે કરવી. ખેડૂત મિત્રો, ઓનલાઈન અરજી કેવી રીતે એના વિશે કરવી એના વિશે વાત કરીએ તો તમારા ગામની ગ્રામ પંચાયત ખાતે જે તે ગામના વીસી એટલે કોમ્પ્યુટર ઓપરેટર હોય એમને પાસે તમે ડોક્યુમેન્ટ લઈને જાઓ એટલે ઓનલાઈન અરજી કરી આપે, એમના દ્વારા ઓનલાઈન અરજી કરી શકો છો. ઉપરાંત સીએસસી એટલે કે કોમન સર્વિસ સેન્ટર, તાલુકા મથક કે મોટું સિટી હોય ત્યાં આગળ સીએસસી સેન્ટર હોય ત્યાં આગળ પણ તમે તમારી અરજી કરાવી શકો છો. અને સાયબર કાફે એટલે ઓનલાઈનની દુકાને સાયબર કાફે વગેરે જે કંઈ હોય ત્યાં આગળ પણ તમે ડોક્યુમેન્ટ લઈ જઈ ઓનલાઈન અરજી કરાવી શકો છો. અને જો કોઈ ખેડૂત શિક્ષિત હોય અથવા એમના પુત્ર સંતાન કે કોઈ વધારે ભણેલા હોય, એમને વધારે ખબર પડતી હોય, અત્યારે લગભગ બધા ખેડૂતોના પુત્રો પાસે, લગભગ ઘણા ખેડૂતો પાસે પણ એન્ડ્રોઈડ મોબાઈલ જોવા મળે છે અને એન્ડ્રોઈડ મોબાઈલ ધરાવતા હોય છે, તો આવા ખેડૂતોને વિનંતી કે તમે ઘરે બેઠા પોતાના મોબાઈલમાં સરળતાથી અરજી કરી શકો છો. અમે અમારી ચેનલમાં ઘરે બેઠા પોતાના મોબાઈલથી ikhedut portal પર વિવિધ વિભાગોના અનેક પ્રકારના ઘટકોમાં ઓનલાઈન અરજી કેવી રીતે કરવી એના વિશે એક વિડીયો બનાવેલ છે. ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને એ વિડીયોની લિંક મળી જશે. એ વિડીયોમાં તમે સ્ટેપ બાય સ્ટેપ જોઈ શકો છો કે ikhedut portal પર ફોર્મ કેવી રીતે ભરવું, અરજી કેવી રીતે કરવી. વિડીયોમાં જોઈને તમે ઘરે બેઠા પોતાના મોબાઈલમાં બિલકુલ મફતમાં સરળતાથી અરજી કરી શકો છો. આ ઓનલાઈન અરજી કરવા માટે આપણે જરૂરી ડોક્યુમેન્ટ વિશે વાત કરીએ ખેડૂત મિત્રો, તો 7/12 અને 8 આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકના પ્રથમ પેજની નકલ, mobile number, ration card, ration card હોય તો ઠીક છે, ફરજિયાત નથી. હવે આપણે જાણીએ અરજી કર્યા પછી શું કરવું. ખેડૂત મિત્રો, અરજી કર્યા પછી તમારે આ ઓનલાઈન અરજીની પ્રિન્ટ પોતાની પાસે રાખવાની રહેશે અને ઉપરથી ત્યારે પૂર્વ મંજૂરીનો હુકમ આપવામાં આવે એ હુકમની રાહ જોવાની રહેશે, પછી જ ખરીદી કરવી.
હવે આપણે જાણીએ, તમને પૂર્વ મંજૂરીનો હુકમ આપવામાં આવે ત્યારબાદ સાધનની ખરીદી ક્યાંથી કરવી? ખેડૂત મિત્રો, પૂર્વ મંજૂરીનો હુકમ આપવામાં આવે ત્યારે તમને 30 દિવસની મુદત આપવામાં આવે છે. 30 દિવસની મુદતની અંદર તમારે સરકારશ્રી દ્વારા માન્ય કરેલ એવી કંપની અને મોડલની માન્ય ડીલર પાસેથી જ ખરીદી કરવાની રહેશે. આ માન્ય કરેલ કંપની અને મોડલની વિગત ikhedut portal પર ઇનપુટ ડીલરો નામના ઓપ્શન પર તમને એની માહિતી મળી જશે. ઇનપુટ ડીલરો નામના એક ઓપ્શન ઉપર ક્લિક કરવાથી ત્યાં આગળ એક ઘટકો માટે એમ્પેનલ વેન્ડર્સ એના ઉપર ક્લિક કરવાથી ખેતીવાડી જૂથમાં તમે કલ્ટિવેટર સાધનમાં જે કંઈ માન્ય કરેલ ડીલરને કંપની જે કંઈ હોય એમના સંપર્ક નંબર લઈ શકો છો અને એની પાસેથી ખરીદી કરી શકો છો. હવે આ તમારું કલ્ટિવેટર સાધનની તમે જે તે ડીલર પાસેથી, માન્ય ડીલર પાસેથી ખરીદી કરી લીધી. ખરીદી કર્યા પછી ડોક્યુમેન્ટ કોને રજૂ કરવા એના વિશે વાત કરીએ તો તમારા ગામના ખેતીવાડી ગ્રામસેવકશ્રીને એમના જણાવ્યા મુજબના ડોક્યુમેન્ટ સમય મર્યાદાની અંદર, એટલે કે 30 દિવસની મુદત આપવામાં આવેલ હોય, 30 દિવસ પૂરા થાય એ પહેલાં તમારે ખરીદી કરીને આ મુજબના ડોક્યુમેન્ટ જમા કરાવવાના રહેશે. ડોક્યુમેન્ટ વિશે આપણે વાત કરીએ ખેડૂત મિત્રો, સામાન્ય રીતે આ મુજબના ડોક્યુમેન્ટ આપવાના હોય છે. ડોક્યુમેન્ટ વિશે જોઈએ તો કલ્ટિવેટર સાધન સહાય ફોર્મ, જે તમારા ખેતીવાડી ગ્રામસેવકશ્રી અથવા ખેતીવાડી ઓફિસ ખાતેથી મળી જશે. ઉપરાંત ઓનલાઈન અરજીની પ્રિન્ટ, એટલે કલ્ટિવેટર સાધન માટે આપણે જે ઓનલાઈન અરજી કરી હોય એ અરજીની પ્રિન્ટ દુકાનમાંથી તમે કરાવી હોય તો ત્યાંથી તમને પ્રિન્ટ આપશે. મોબાઈલમાં કરી હોય તો એ દુકાને જઈને ઓનલાઈન અરજીની પ્રિન્ટ કઢાવી એ અરજીની પ્રિન્ટ પણ સાથે જોડવાની રહેશે. જેમાં સંયુક્ત ખાતેદાર હોય તો અન્ય ખાતેદારોનું સંમતિપત્રક, એટલે કે માનો કે તમારું ખાતું છે, એ ખાતામાં એકથી વધારે નામ છે, તો જે વ્યક્તિના નામે અરજી કરેલ છે એમણે બીજા ભાગીદારોનું સંમતિપત્રક લેવાનું રહેશે. એ અરજીની સાથે જ નીકળશે, એમાં જ સંમતિ લેવાની રહેશે. ઉપરાંત આપણે જોઈએ તો પૂર્વ મંજૂરીનો હુકમ, તમારા ખેતીવાડી ગ્રામસેવક અથવા ખેતીવાડી ઓફિસ ખાતેથી જે પૂર્વ મંજૂરીનો હુકમ આપવામાં આવેલ હોય એ હુકમ પણ આમાં જોડવાનો રહેશે. અને સાધનની ખરીદીનું અસલ પાકું બિલ, સાધનનો લાભાર્થી સાથે ફોટો, એટલે કે કલ્ટિવેટર સાધન આખું દેખાય અને લાભાર્થી પણ આખા દેખાય એ રીતે એક ફોટો કઢાવીને આપવાનો રહેશે. ઉપરાંત મોડલ નંબર, સિરિયલ નંબરની પ્લેટનો ફોટો, એક એલ્યુમિનિયમની પ્લેટ કલ્ટિવેટર સાધન ઉપર લગાડીને તમે આપવામાં આવશે તે ડીલર કંપની દ્વારા, એ એલ્યુમિનિયમની પ્લેટનો ફોટો પણ તમારે આની સાથે રજૂ કરવાનો રહેશે. અને ikhedut portal પરનું ભાવપત્રક અને ડીલરનું માન્યતા પત્રક, આ બંને ikhedut portal પરનું ભાવપત્રક અને ડીલરનું માન્યતા પત્રક એ તમને જે તે ડીલર બિલની સાથે જ આપશે.
ઉપરાંત જોઈએ તો 7/12 અને 8 આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકની નકલ, દિવ્યાંગનું પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો જ, એટલે જે ખેડૂત દિવ્યાંગ હોય એમણે દિવ્યાંગમાં અરજી કરી હોય તો એ ખેડૂતોએ દિવ્યાંગનું પ્રમાણપત્ર ફરજિયાત રજૂ કરવાનું રહેશે. અને જાતિનો દાખલો જેમને લાગુ પડે એસસી અને એસટી કેટેગરીના લાભાર્થીએ જાતિનો દાખલો અવશ્ય જોડવાનો રહેશે. ખેડૂત મિત્રો, આ મુજબના ડોક્યુમેન્ટ તમારે તમારા ખેતીવાડી ગ્રામસેવકશ્રીને રજૂ કરવા. જે તે જિલ્લામાં થોડો ઘણો ડોક્યુમેન્ટમાં કંઈ ફેરફાર હોઈ શકે છે, એમના દ્વારા જણાવ્યા મુજબના ડોક્યુમેન્ટ તમારે સમય મર્યાદામાં અચૂક રજૂ કરી દેવા. હવે આ ડોક્યુમેન્ટ તમે જમા કરાવી દીધા પછી જે તે તાલુકામાં ચકાસણી કેમ્પ રાખવામાં આવશે સાધનોનો, જેમાં અલગ અલગ સાધનોની ચકાસણી એક જગ્યાએ કરવામાં આવશે. તેમાં તમે તમારું કલ્ટિવેટર સાધન તમારે ત્યાં લઈ જઈને ખેતીવાડી અધિકારી દ્વારા વેરિફિકેશન કરવામાં આવશે. તમે તમારી ઘટક કલ્ટિવેટર સાધનની તમારે વેરિફિકેશન ત્યાં ચકાસણી કરાવવાની રહેશે. ચકાસણી થઈ જાય એટલે ખેડૂત મિત્રો થોડા દિવસની અંદર તમારા ખાતામાં સબસિડીની રકમ ડાયરેક્ટ બેંકમાં જમા થઈ જશે. વાલા ખેડૂત મિત્રો, આ રીતે તમે કલ્ટિવેટર એટલે કે દાંતી આ સાધનમાં સબસિડી માટે આ રીતે તમામ પ્રક્રિયા કરી સારી રીતે સબસિડી મેળવી શકો છો અને સબસિડી મેળવીને તમે તમારા ખેતરમાં ખેતીવાડીમાં આપણે કલ્ટિવેટર સાધન એક એટલે દાંતી સાધનનો ઉપયોગ કરી સારી એવી ખેતી કરી શકો છો. ફરી એક વખત આપ સૌને જણાવી દઈએ કે હજુ સુધી જો આપે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો આવા જ ઉપયોગી વિડીયો મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. વાલા ખેડૂત મિત્રો, જો આપ સૌને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, અન્ય ખેડૂતોના, ગામના, સમાજના કે કુટુંબના ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં, જેથી દરેક ખેડૂતો આ યોજનાનો લાભ લે, દરેક ખેડૂત મિત્રોને સુધી આપણી આ માહિતી પહોંચે. અને આ વિડીયો બાબતે કોઈ પણ પ્રશ્ન કે મૂંઝવણ હોય તો કોમેન્ટમાં અમને જણાવી શકો છો. અમે આપ સૌના પ્રશ્નોના સંતોષકારક જવાબ આપીશું. આભાર.